સિદ્ધપુર ખાતે 'એક પેડ મા કે નામ' અભિયાન હેઠળ રોપાનું વિતરણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સમગ્ર વિશ્વમાં યોગની ઉજવણી શરૂ કરાવી દેશની પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરી છે. 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે 'એક પેડ મા કે નામ' અભિયાન હેઠળ 5100થી વધુ વૃક્ષોના રોપાઓનું નિઃશુલ્ક વિતરણ કાર્યક્રમ યોજાયો. પર્યાવરણના સંતુલન માટે વ્યક્તિ દીઠ 422 વૃક્ષોની જરૂરિયાત સામે ફક્ત 28 વૃક્ષ છે. આ અસંતુલન સામે દરેક વ્યક્તિ પોતાના જીવનકાળ દરમિયાન 422 વૃક્ષોના વાવેતરનો સંકલ્પ કરી પર્યાવરણની સુરક્ષામાં યોગદાન આપે એવી વિનંતી કરી. આ પ્રસંગે એપીએમસી સિદ્ધપુરના ચેરમેન વિષ્ણુ પટેલ, નગરપાલિકા પ્રમુખ અનિતા પટેલ, સેક્રેટરી જસુ પટેલ, સિદ્ધપુર ખરીદ વેચાણ સંઘના ચેરમેન પ્રહલાદ પટેલ, દૂધસાગર ડેરીના ડિરેક્ટર રણજીતસિંહ સોલંકી સહિત માર્કેટયાર્ડના વેપારીઓ, સામાજિક રાજકીય અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા.
આજનો દિવસ 21મી જૂન એટલે યોગ દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારતની જે પ્રાચીન સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને ઉજાગર કરી સમગ્ર વિશ્વને પ્રેરણા આપી અને 177 દેશ 2015થી શરૂઆત કરીને આજે સમગ્ર વિશ્વ યોગા દિવસ તરીકે ઉજવે છે. એના ભાગરૂપે સિદ્ધપુર માર્કેટ યાર્ડે મા કે નામ એક પેડની શરૂઆત અનેક ફેર કરી છે. આજના આ સરસ દિવસે 5100 રોપા લાવીને સમગ્ર માર્કેટયાર્ડના વેપારીઓ, ખેડૂતો, આજુબાજુની સંસ્થાઓ, મારા બિલિયાના ભાઈઓ પણ અને માધ્યમ બનાવીને એ પ્રકારની અદ્ભુત વ્યવસ્થા જ્યારે કરી છે ત્યારે મેં બધાને કીધું છે કે એક વ્યક્તિ દીઠ 422 આપણે છોડ જોવે, એના સામે આપણા 28 છે, તો આપણે બધા બેલેન્સ કરીએ અને એક વ્યક્તિ કમસે કમ 422 છોડનું એની જીવનની અંદર સંકલ્પ સાથે પૂર્ણ કરે એવી સૌને વિનંતી કરી છે. મને ખાતરી છે કે આ ચોક્કસપણે આ કાર્યક્રમ અને કાર્ય પૂર્ણ થશે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.